મિત્રો, પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયો છે, જે બીજી ઓક્ટોબર સુધી ચાલશે. પિતૃઓને પ્રસન્ન કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો આ સમય છે. પિતૃપક્ષ પંદર દિવસ દરમિયાન આપણા પૂર્વજો આપણને આશીર્વાદ આપવા પૃથ્વી પર આવે છે. તેથી આ દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી, બલકી પિતૃઓને સન્માન કરવા માટે તેમના માટે શ્રાદ્ધ, દાન, બ્રાહ્મણને ભોજન વગેરે આયોજન કરવામાં આવે છે. ઉપરાંત આ સમય ખૂબ જ સરળ રીતે પસાર કરવામાં આવે છે. તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિગત ઉપયોગી માટેની નવી વસ્તુઓ ખરીદવી પર પ્રતિબંધ છે. પિતૃપક્ષ દરમિયાન દાન માટે જ વસ્તુઓ ખરીદવી જોઈએ. આ સિવાય પિતૃપક્ષ દરમિયાન આ સાત વસ્તુઓ ખરીદવાની પણ મનાઈ છે. કહેવાય છે કે જે ખરીદી કરવા માટે ભયંકર દોષ લાગે છે. તેમજ અમુક એવી શુભ વસ્તુઓ છે જે આ સમયમાં દરમિયાન અવશ્ય ખરીદવી જોઈએ. મિત્રો, તે પહેલાં વિડીયોને લાઈક કરી દેજો. કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ લખીને વિડીયોને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો. મિત્રો, સૌપ્રથમ જાણીએ કઈ વસ્તુઓ આ સમય દરમિયાન ખરીદવી જોઈએ. નંબર એક, પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદો. પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદવાનું શુભ માનવામાં આવે છે. પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ કરવા માટે ખાસ કરીને તલનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુને કાળા કાળા તલ ખૂબ જ પ્રિય છે. પિતૃપક્ષ દરમિયાન તેની ખરીદી કરવાથી પિતૃદોષથી રાહત મળે છે. નંબર બે, પિતૃપક્ષમાં જવ ખરીદો. તેમજ પિતૃપક્ષમાં જવ ખરીદી શકો છો. એવું કહેવાય છે કે જવ પૃથ્વી પર ઉત્પન્ન થનાર પ્રથમ અનાજ હતું. તે પણ સોના જેવું જ માનવામાં આવે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન જવ ખરીદવાથી આર્થિક લાભ થાય છે. નંબર ત્રણ, પિતૃપક્ષ પર નવા વસ્ત્રો ખરીદો. પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્રો ખરીદવાનું શુભ માનવામાં આવે છે, પરંતુ આ વસ્ત્રો તમારા ઉપયોગ માટે નહીં, પરંતુ તમારા પૂર્વજોના માટે ખરીદો અને તેમને અર્પણ કરો. તેનાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુખ શાંતિ આશીર્વાદ આપે છે.
નંબર ચાર, પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદો. શાસ્ત્રોમાં પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તેથી પિતૃપક્ષ અર્પણ કરવું જોઈએ. તેનાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તમને પરિવારના સભ્યોને ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ આપે છે. નંબર પાંચ, પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદો. પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાદ્ધ તમારે તમારા પિતૃઓને તમારા પિતૃઓને કાચા ચોખા અર્પણ કરવા જોઈએ. તેમને જણાવી દઈએ કે ચોખાને ચાંદી સમાન માનવામાં આવે છે. તેથી તમે તમારા પૂર્વજોને ધ્યાન કરીને કાચા ચોખા અર્પણ કરી શકો છો. તેનાથી ધનમાં વધારો થાય છે. નંબર છ, સફેદ ફૂલ. સફેદ ફૂલોનો ઉપયોગ પિતૃઓના સન્માન કરવામાં માટે કરવામાં આવે છે. આ સ્થિતિમાં જે બી પિતૃ દરમિયાન ઘરમાં સફેદ ફૂલો લાવે લાવવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જળવાઈ રહે છે. મિત્રો, પિતૃપક્ષમાં આ વસ્તુઓ બિલકુલ ન ખરીદવી જોઈએ, નહીં તો તો ત્રિદોષનો સામનો કરવો પડી શકે છે. જરૂરી હોય તો પિતૃપક્ષ પહેલાં જ આ વસ્તુ ખરીદી લેવી જોઈએ. નંબર એક, મીઠું. શ્રાદ્ધ દરમિયાન મીઠું ખરીદવાની સખત મનાઈ છે. તેમજ શ્રાદ્ધના ભોજન અથવા તો દાન માટે મીઠું દાન કરવા માંગતા હોય તો તેને વધુ સારું છે તો તેનો અગાઉથી ખરીદી. શાસ્ત્રોમાં મીઠુંને તીક્ષ્ણ વસ્તુ માનવામાં આવે છે. આ કારણોસર પિતૃપક્ષમાં મીઠાની ખરીદી ન કરવી જોઈએ. નંબર બે, સોના ચાંદીની ખરીદી. પિતૃપક્ષ દરમિયાન સોના ચાંદીના ઘરેણાં ન ખરીદવા જોઈએ. જો તમે આ વસ્તુઓ જરૂરી જરૂર હોય તો તમારે પિતૃપક્ષની શરૂઆત પહેલાં જ અથવા તો પછી તેને ખરીદવા જોઈએ. નંબર ત્રણ, શાકભાજી. આ સાથે જ પિતૃપક્ષ દરમિયાન કેટલીક શાકભાજીઓનું સેવન પણ પ્રતિબંધ માનવામાં આવે છે, જેમ કે લસણ, ડુંગળી, મૂળો અને કંદ જેવી શાકભાજી ન ખરીદવી જોઈએ. નંબર ચાર, પિતૃપક્ષમાં નવું ઘર, નવી કાર, જમીન, કપડાં, ઘરેણાં, શુભ શોભવાની વસ્તુઓ વગેરેની ખરીદી પર પ્રતિબંધ છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુ ખરીદવાની મનાઈ છે, કારણ કે ત્રિદોષનું કારણ બને છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓ ખરીદવાથી પિતૃઓ નારાજ થાય છે, જીવનમાં મુશ્કેલીઓ તમને છોડતી નથી, આર્થિક નુકસાન થાય છે, નોકરી ધંધામાં પ્રગતિ અટકે છે, સંબંધો અને સ્વાસ્થ્ય વિપરીત અસરો થાય છે. નંબર પાંચ, સર્વ સરસવનું તેલ. પિતૃપક્ષના કે શ્રાદ્ધ દરમિયાન તેલ ન ખરીદવું જોઈએ. શ્રાદ્ધના તહેવારની શરૂઆત પહેલાં સરસવનું તેલ ખરીદવું વધુ સારું છે, નહીં તો શનિનો પ્રકોપ તમારા સાથે જોડાઈ જશે. નંબર છ, સાવરણી. સાવરણીનો સંબંધ ધનની દેવી લક્ષ્મી સાથે અને પિતૃપક્ષ અથવા તો શ્રાદ્ધ દરમિયાન નવી સાવરણી ખરીદવાની ગરીબી આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર સાવરણી લક્ષ્મી માતાનું પ્રતીક છે. જે સ્થળ સાફ સફાઈ હોય છે તે સ્થાન પર લક્ષ્મી માને ખૂબ જ પ્રિય હોય છે. પિતૃપક્ષ દરમિયાન સાવરણી ખરીદવાથી પણ તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ખાસ કરીને તેની તમારી આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડે છે. તેથી શ્રાદ્ધ દરમિયાન સાવરણી ખરીદવાની ભૂલ ન કરો. નંબર સાત, નવા કપડાં. પિતૃદોષ દરમિયાન નવા કપડાં ખરીદવા જોઈએ, કારણ કે આ સમય દરમિયાન ખરીદેલી વસ્તુઓ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. આથી આ સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ખરીદવા પર પ્રતિબંધ છે. નંબર આઠ, આ વસ્તુઓ સાથે પિતૃપક્ષ દરમિયાન તમારે માંસ અથવા દારૂ ખરીદવો જોઈએ નહીં, તો તમારે આ વસ્તુઓનું સેવન કરવું જોઈએ નહીં. આ વસ્તુઓનું સેવન કરવાથી માત્ર તમે જ તકલીફમાં નથી થતી, તમારા પૂર્વજોને પણ આત્માનો પણ પરેશાન થાય છે. મિત્રો, જ્યોતિષાચાર્યના જણાવ્યા અનુસાર આ વસ્તુઓ તમે તમારા ઉપયોગ માટે નથી ખરીદી શકતા, પરંતુ જો તમને પિતૃઓને સરસવનું તેલ અથવા મીઠું ખરીદવાની ઈચ્છા છો તો તેને કરવા માટે પર કોઈ પ્રતિબંધ નથી. નવા કપડાં પણ પિતૃઓ માટે ખરીદીને દાન આપી શકો છો, તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. મિત્રો, તમને ખૂબ જ પસંદ મિત્રો તમને વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે, તેથી આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.